જે માસુમ બાળા પર દુષ્કર્મની ઘટના ઘટી હતી પ્રકૃતિને એવી પ્રાર્થના કરીએ છીએ અને આ જે આરોપી છે એને સખતમાં સખત ફાંસીની સજા થાય એવી માંગ કરીએ છીએ આજે જ્યારે આ ઘટના ગુજરાતમાં બની છે ત્યારે જે ભાજપના જે ગૃહ રાજ્યમંત્રી છે જે મુખ્યમંત્રી છે નહીં આ બાબતમાં કોઈ ટ્વીટ કરેલું કે નહીં કોઈ આ બાબતમાં કોઈ સંવેદનશીલતા દર્શાવી કે નથી કોઈ સહાનુભૂતિ દર્શાવી કે નથી કોઈ લાગણી દર્શાવી અને અમે કહેવા માંગીએ છીએ કે આ ઘટના તમારા ગુજરાત સરકારમાં જ ભાજપ સરકારમાં જ બનેલી છે જયારે પશ્ચિમ બંગાળમાં આવી કોઈ ઘટના ઘટી હતી અમે વખાણ કરીએ છીએ કે તમે ત્યાં અવાજ ઉઠાવેલો હતો પરંતુ આજે જયારે ગુજરાતમાં આ ઘટના ઘટી છે ત્યારે તમે આની પર પડદો નાખીને આને છુપાવવાનો પ્રયત્ન કરી કરી રહ્યા છો આજે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આવી ઘટનાઓમાં આવા જે છે જે આરોપીઓ છે એમને તરત ફાંસીની સજા આપવામાં આવે જો તમે આ કામમાં પણ નિષ્ફળ નિવડતા હોય તો આવા લોકોને પોલીસને સોંપી દો પોલીસને એન્કાઉન્ટરની પરમિશન આપી દો કા તો પ્રજાને સોંપી દો અને તમે એમાં પણ જો નિષ્ફળ નિવડતા હોય તો તમારે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ આ સરકારોમાંથી રાજીનામા આપી દેવા જોઈએ કારણ કે આજે આ માસુમવાળાઓનો ભોગ બને છે આજે પણ

ચલાવવાની વાત હતી પરંતુ એ માત્ર વાત જ હતી આજે પણ છાવવામાં આવી રહ્યા છોપીઓને આવે છે જેના કારણે આવી ઘટનાઓ વારંવાર બને છે જેથી અમે આજે તંત્રને રજૂઆત કરીએ છીએ કે આવા આરોપીઓને આવા કેસોને ફર્સ્ટ ટ્રાયલ કોર્ટમાં ચલવીને તરત જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી માંગણી છે